હવે આપ પંચમહાલ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે વિપુલ પુરોહિત. પંચમહાલ જિલ્લાવાસીઓએ છેલ્લા એક માસમાં આવેલા વિવિધ ધાર્મિક ઉત્સવો રંગેચંગે ઉજવ્યા. પાવાગઢ શક્તિપીઠ ખાતે ચૈત્રી નવરાત્રિના એકમ, આઠમ અને નોમના દિવસોમાં મોડી સાંજ સુધી 1 લાખ ઉપરાંત માઈ ભક્તોએ માતાજીના ચરણમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. શક્તિપીઠ પાવાગઢ મહાકાળી મંદિરના ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થે આવતા માઈ ભક્તો માટે અન્નપૂર્ણા ભવનનો ચૈત્રી નવરાત્રિએ શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ભક્તોને રૂપિયા 20માં સવારનો ચા નાસ્તો અને રૂપિયા 20માં જ ભોજનની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આ ભવનમાં એક સાથે 600થી વધુ ભક્તો બેસીને પ્રસાદી લઈ શકે તેવી વિશાળ વ્યવસ્થા ઊભી કરાઈ છે. સાથે યાત્રિકોને રાત્રિ રોકાણ માટે 50 રૂપિયામાં જ રહેવાની સુવિધા ઊભી કરાઈ છે. શ્રી કાલિકા મંદિરના ટ્રસ્ટીઓ, જિલ્લા કલેક્ટર, જિલ્લા એસપી, હાલોલ ધારાસભ્ય જયદત્તસિંહ પરમાર સહિત અનેક ધાર્મિક, સામાજિક આગેવાનો અને દાતાઓની ઉપસ્થિતિમાં અન્નપૂર્ણા ભવનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના ગોધરાના રામસાગર તળાવ કિનારા પાસે આવેલ વર્ષો જૂના રામજી મંદિર સહિત જિલ્લાભરમાં રામનવમીની ઉજવણી કરવામાં આવી. સિંધિયા પરિવાર દ્વારા સ્થાપિત આ ઐતિહાસિક મંદિર સાથે અનેક મહાન વ્યક્તિઓ જોડાયેલ છે. મહાત્મા ગાંધીજી આઝાદીની ચળવળ દરમિયાન આ મંદિરે આવ્યા હતા. નારેશ્વર સ્થિત રંગ અવધૂત મહારાજ પણ તેમની બાલ્યાવસ્થા અને યુવાવસ્થામાં નિયમિત આ મંદિરમાં આવતા. મંદિરમાં રામનવમીને લઈને અન્નકૂટનું આયોજન કરાયું હતું. સાંજે રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પંચમહાલ, ગોધરા શહેર, કાલોલ સહિત પંચમહાલ જિલ્લામાં કોમી એખલાસ અને ભાઈચારા સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરાઈ. ગોધરાના ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ નમાઝ અદા કરી એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદી પાઠવી. આ પવિત્ર પ્રસંગે દેશમાં ભાઈચારો રહે તેવી દુઆ કરવામાં આવી હતી. શહેરા અને કાલોલ ઈદગાહ ખાતે પણ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ સામૂહિક નમાઝ અદા કરી કોમી એખલાસના દર્શન કરાવ્યા હતા. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર સહિત સમગ્ર જિલ્લામાં સિંધી સમાજ દ્વારા ઝૂલેલાલ ભગવાનની જન્મજયંતિ ચેટીચાંદની ઉજવણી કરાઈ, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સવારે ઝૂલેલાલ ભગવાનની પૂજા અને આરતી કરી બપોરે પ્રસાદીનું આયોજન કરાયું હતું, જ્યારે સાંજે ઝૂલેલાલ ભગવાનની શોભાયાત્રા નીકળી હતી. ગોધરાની પાવન ભૂમિ પર શ્રી ગુંસાઈજી બેઠક ખાતે 56 ભોગ બડો મનોરથની ઉમંગભેર ઉજવણી કરાઈ. 2 દિવસની આ ઉજવણીમાં ગુંસાઈજી બેઠક ખાતે પાલના નંદ મહોત્સવ મનાવાયો હતો. આ પ્રસંગે વૈષ્ણવો દ્વારા કીર્તન કરવામાં આવ્યું હતું. હોમિયોપેથીના જનક ડોક્ટર સેમ્યુઅલ હનેમાનના જન્મદિવસની ઉજવણી 10 એપ્રિલના રોજ વિશ્વ હોમિયોપેથી દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં કરવામાં આવે છે, જેના ઉપલક્ષ્યમાં નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત પંચમહાલ દ્વારા નિરાંત વૃદ્ધાશ્રમ ગોધરા ખાતે વડીલોની હાજરીમાં કેક કાપી અને ફળ વિતરણ કરી ડોક્ટર સેમ્યુઅલ હનેમાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ઉપરાંત રામજી મંદિર તિરગરવાસ ખાતે હોમિયોપેથી નિદાન સારવાર અને ડાયાબિટીસ કેમ્પનું આયોજન કરાયું હતું, જેનો બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. સપ્તાહ દરમિયાન જિલ્લાના વિવિધ સ્થળોએ અન્ય છ નિદાન સારવાર કેમ્પનું પણ આયોજન જિલ્લા આયુર્વેદ અધિકારીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આણંદ કૃષિ યુનિવર્સિટીની કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી મહાવિદ્યાલય ગોધરાના સ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓએ માર્ચ 2025માં રાષ્ટ્રીય સ્તરે લેવાયેલી ગ્રેજ્યુએટ એપ્ટિટ્યૂડ ટેસ્ટ ઇન ઇજનેરી ગેટ 2025 સ્પર્ધાત્મક પરીક્ષામાં નોંધપાત્ર પ્રદર્શન કર્યું હતું, જેમાં યુનિવર્સિટીના અંકિત કુમાર 69મા ક્રમે, કૃણાલ રાયપુરા 74મા ક્રમે અને સ્વપ્ન નારાયણી પ્રધાન 83મા ક્રમે તથા ભાસ્કર તિવારી 109મા ક્રમે ઉત્કૃષ્ટ સિદ્ધિ હાંસલ કરી હતી. આ સિદ્ધિ માટે આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેબી કથિરિયાએ સફળ વિદ્યાર્થીઓને આશીર્વાદ અને અભિનંદન પાઠવ્યા હતા. ગોધરા શેઠ પીટી આર્ટ્સ અને સાયન્સ કોલેજના રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા તારીખ 22થી 28 માર્ચ સુધી ગોધરા તાલુકાના વાસાપુર ખાતે વિવિધ રચનાત્મક કાર્યક્રમો યોજાયા હતા. હમણાં જ આપે પંચમહાલ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા વિપુલ પુરોહિત. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.